લોકસભા ચૂંટણીની તારીખ જાહેર બાદ તુરંત જ આપ અને કોંગ્રેસ વચ્ચે અમદાવાદમાં બેઠક આ બેઠકમાં ભરૂચ અને ભાવનગર બેઠક પરના ગઠબંધન અંગે બંને પક્ષના નેતાઓ વચ્ચે ચર્ચા થઈ આ બેઠકમાં કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ શૈલેષ પરમાર બિમલ શાહ સિદ્ધાર્થ પટેલ હાજર રહ્યા તો આપના ઈસુદાન ગઢવી ગોપાલ ઇટાલિયા મનોજ સોરઠિયા सागर રબારી સહિતના નેતાઓ રહ્યા હાજર કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે મતદારોને ભયમુક્ત મતદાન કરવા માટે કરી અપીલ સાથે ભાજપ નિશાન સાધવાનું લાગણીને છંચીડીને મતો મંગાય છે ભગવાન રામની આરાધના આપણે સૌ કરીએ છીએ રોજ મારા ઇષ્ટદેવની પ્રાર્થના કરીએ મોક્ષની પ્રાપ્તિ માટે મત માટે હું મારા દેવી દેવતાને મારી કુળ દેવીને ના રચડાવું એ તો કામના નામે મંત કામના નામે કારનામાં કર્યા પછી ક્યારેક રામના નામે ક્યારેક હિન્દુ મુસલમાનના નામે ક્યારેક જાતિના નામે મતોનું રાજકારણ કરનારને સબક શીખવાડવાનો સમય છે